સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા વ્યક્તિઓની ધરપકડ કરવા સૂચના આપી હતી. ત્યારે સુરેન્દ્રનગર એસઓજી પોલીસ સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના બોરાણામાં રહેતા અને ગેરકાયદેસર પોશ ડોડાની હેરફેર કરતા બે શખ્સો ઉમેશ રાબાલાલજી મોરીની અટકાયત કરી. પોલીસે તેમની પાસેથી બસો પાંચ કિલો પોશ ડોડાનો જથ્થો પકડી પાડ્યો. સાથે જ એક ટ્રક, ત્રણ મોટરસાયકલ, મોબાઈલ સહિત કુલ બાર લાખ સોળ હજાર સાતસો પચાસનો મુદ્દામાલ પકડી પડાયો છે. બંને આરોપીઓને મુદ્દામાલ સાથે પકડી પાડીને લીંબડી પોલીસ સ્ટેશનને એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસને હાથ ધરી છે. સાથે આ કેસમાં બે ફરાર આરોપીને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. સાથે જ કહી શકાય કે પોલીસ દ્વારા તપાસના ચક્રો પણ ગતિમાન કરવામાં આવ્યા છે.
ગઈ તારીખ ત્રેવીસ બે બે હજાર ચોવીસના રોજ સુરેન્દ્રનગર જિલ્લાના એસઓજી પીએસઆઈ સોલંકી સાહેબને બાતમી મળેલ કે લીંબડી પોલીસ સ્ટેશનની હદમાં આવેલ બોરાણા ગામ પાસે કેટલાક લોકો ગેરકાયદેસર રીતે પોસ્ટ દોરાનો જથ્થો લઈ જઈ રહેલ છે, જેથી તાત્કાલિક આ જગ્યાએ એસઓજી પીએસઆઈએ રેડ કરતા જગ્યા ઉપરથી કુલ બે ઈસમો પકડાઈ ગયેલ, જેમાં ઉમેશભાઈ ગઢવી, લાલજીભાઈ મોરી રહે બોરાણાનાઓ તથા જગ્યા ઉપરથી કુલ બસો પાંચ કિલો જેટલો પોસ્ટ દોરાનો જથ્થો મળી આવેલ અને એક ટાટા કંપનીની ગાડી તથા ત્રણ બાઇકો પણ મળી આવેલ અને કુલ બાર લાખ સોળ હજાર જેટલો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આ ગુનાની અંદર તપાસ દરમિયાન ખુલેલ છે કે મોહનભાઈ ભીમાભાઈ બંને રહે એમપી તથા લાભુભાઈ ગઢવી રહે બોરાણા નાવ વોન્ટેડ છે. આગળની કાર્યવાહી લીંબડી પોલીસ સ્ટેશને હાથ ધરેલ છે.